રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ગધેથડ ગામના વેણુ નદીના કાંઠે આવેલ મા ભગવતી ગાયત્રીના વેણુગંગા આશ્રમ ખાતે પરમ પૂજ્ય સંત શ્રી લાલ બાપુના સાનિધ્યમાં પૂનમના દિવસે મહાયજ્ઞ નવગ્રહ યજ્ઞનું આયોજન કરવામાં આવેલ. સમગ્ર સૃષ્ટિ પર શક્તિ સ્વરૂપે વ્યાપ્ત શ્રી ગાયત્રી માતાજી તેમજ વંદનીય પૂજ્ય ગુરુદેવ શ્રી લાલબાપુ તથા આદરણીય ભક્તરાજ શ્રી રાજુ ભગત અને શ્રી દોલુ ભગતના શુભ આશીર્વાદથી શ્રી ગાયત્રી મહાયજ્ઞ તથા નવગ્રહ યજ્ઞનું આયોજન કરેલ, જેમાં યજ્ઞના યજમાન પ્રજ્ઞાબેન તેમજ રાજુભાઈ ગજેરા, ડોક્ટર આશકાબેન તેમજ ડોક્ટર હર્ષકુમાર કોટડિયા યજ્ઞમાં બિરાજમાન થયેલા અને આહુતિ આપવામાં આવેલ. આ યજ્ઞમાં મોટી સંખ્યામાં ભાવિક ભક્તો આવ્યા હતા અને બપોરે અને રાત્રે મહાપ્રસાદનું ભવ્ય આયોજન થયું, જેમાં બહોળી સંખ્યામાં ઉપલેટા તેમજ આજુબાજુના ગામના ભાવિકોએ મહાપ્રસાદનો લાભ લીધો. બપોર બાદ યજ્ઞ પૂર્ણ થયા બાદ પૂજ્ય લાલબાપુ દ્વારા ભક્તોને પ્રવચન આપવામાં આવ્યા. Bureau report, Arshibhai Ahir, Upleta.